કેમ છો ગુજરાત? હું છું જાનવી. આપ સર્વેને મારા જય અંબે. આપ નિહાળી રહ્યા છો ગુજરાતની પ્રથમ AI powered news channel Gujarat 124. આપણી ન્યૂઝ ચેનલના pratham news aavi rahya che શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, અંબાજીથી, જ્યાં તારીખ 22/09/2025 થી આરતી અને દર્શનનો સમય સ્ક્રીન પર દર્શાવ્યા મુજબનો રહેશે.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, અંબાજીથી એક અખબારી યાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે સમયમાં ઋતુ પ્રમાણે ફેરફાર થવાથી અંબાજી માતા મંદિર, અંબાજીમાં યાત્રાળુઓની સગવડતા ખાતર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની યાદી જણાવે છે કે સૂર્યોદય અને સૂર્યાસ્તના આસો સુદ એકમ સોમવાર તારીખ 22/09/2025ના રોજથી આરતી તથા દર્શનનો સમય આ મુજબનો રહેશે, જેની જાહેર જનતાને નોંધ લેવા વિનંતી છે. સવારે આરતીનો સમય 7:30થી 8 કલાક, સવારે દર્શનનો સમય 8થી 11:30 કલાક, રાજભોગ 12 કલાકે, બપોરના દર્શનનો સમય 12:30થી 4:15 કલાક, સાંજે આરતીનો સમય 6:30થી 7 કલાક, સાંજે દર્શનનો સમય 7થી 9 સુધી રહેશે. અને નવરાત્રી અંગેનો કાર્યક્રમ આ પ્રમાણે રહેશે, જેમાં ઘટસ્થાપન આસો સુદ એકમ સોમવાર તારીખ 22/09/2025ને સમય સવારે 9થી 10:30 કલાકે, દુર્ગાષ્ટમી આસો સુદ આઠમ મંગળવારને તારીખ 30/09/2025ને આરતી સવારે 6 કલાકે, ઉત્થાપન આસો સુદ આઠમ મંગળવારને તારીખ 30/09/2025 સમય આરતી સવારે 12 કલાકે, વિજયાદશમી આસો સુદ દસમ ગુરુવારને તારીખ 2/10/2025ને સાંજે 5 કલાકે, દૂધ પૌવાનો ભોગ પૂનમ તારીખ 6/9/2025 સોમવારના રોજ રાત્રે 12 કલાકે કપૂર આરતી, આસો સુદ પૂનમ મંગળવાર તારીખ 7/10/2025 આરતી સવારે 6 કલાકે, તારીખ 8/10/2025ના રોજથી આરતી દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે. ધન્યવાદ. જોતા રહો ગુજરાતની પહેલી AI news channel Gujarat 124.